મારું નામ શૈલેષ મોઢેરા. સિવિલ હોસ્પિટલના અનુસંધાને મેં જે વીડિયો બનાવેલ છે મચ્છરોનો, જે એમઆરઆઈ સેન્ટરના જે નવું બિલ્ડિંગ છે એમાં જે વોશરૂમ છે એમાં જે મચ્છરોનો ત્રાસ જાજો છે, અને મચ્છરોનો ત્રાસ ત્યાં તો ખરી, પણ બહાર જે સિવિલ હોસ્પિટલમાં જે સગાવાલા દર્દીઓ એ માટે અહીંયા બેઠક વ્યવસ્થા, અહીંયા પણ મચ્છરોનો જાજો ત્રાસ. મચ્છરને લીધે સામાન્ય જ છે ને સાહેબ, આપણને જ મચ્છરને લીધે જો હાલાકી પડતી હોય સાહેબ, તમે જોવા બેસો તો મચ્છરને લીધે ડેન્ગ્યુ, મલેરિયા એવા કેસીસ થવાના રહે. આપણે સ- સરકાર, આપણી ન- નગરપાલિકા એમ કહે કે બહાર આટલા કેસ છે, સરકારી સિવિલ તંત્ર આટલા ચોપડે ચડેલા કેસ છે કે ડેન્ગ્યુના આટલા કેસ છે, મચ્છરના આટલા કેસ છે, તો ખરેખર તો અહીંયા સિવિલ હોસ્પિટલમાં જોવાની જરૂર છે કે અહીંયા મચ્છરોનો કેટલો ત્રાસ છે.
આપે જે વીડિયો બનાવ્યો ક્યાંનો બનાવ્યો છે ને શું વિડીયોમાં દેખાય છે?
વીડિયો મેં બનાવ્યો હોય તો એ વાત કરી મેં કે એમઆરઆઈ સેન્ટર છે, નવું બિલ્ડિંગ છે, એના વોશરૂમનો વીડિયો છે, બરોબર, એ મેં બનાવેલ છે. એટલે એ સરકારને, આપણે સ- સરકારી તંત્રને દેખાડવા માટે કે તમે આ ધ્યાન રાખો. જો સિવિલ હોસ્પિટલમાં જ આવી બેદરકારી હોય તો તમે બીજે શું ધ્યાન દેવાના છે?
હવે તમારી શું માંગ છે?
મારી માંગ એટલી જ છે કે સાહેબ, જો હમણાં તેમાં પહેલા જોવો કે ઉંદરનો વીડિયો આવ્યો છે, પછી વંદાનો વીડિયો આવ્યો છે, પછી આ હકાભા વીડિયો જાહેર કર્યો કે સારવારમાં સ- હરખી રીતે જવાબ કોઈ નથી દીધું, બરોબર. પછી જે મેં આ વીડિયો બનાવ્યો મચ્છરનો વીડિયો છે, તો ખરેખર સિવિલ હોસ્પિટલમાં એટલી અ, બેદરકારી ચાલી રહી છે ને, તમે અ, તંત્રને આપણે એવું કહી શકીએ કે તમે આ વસ્તુ જોવો તમે અને આ વસ્તુ સરખી કરાવો એમ.
તંત્ર પાસે શું માંગ છે?
તંત્ર પાસે તંત્ર પાસે એટલી જ માંગ છે કે જો સિટી સ્કેનમાં પાંચ પાંચ કલાક વાર લાગતી હોય, હકાભા ગઢવી એમ કહે છે કે પાંચ પાંચ કલાક વાર લાગી, કલાકાર હોવા છતાં તમે તો સામાન્ય જનતા છે, તો અમારું તો કોઈ જોવે જ નહીં ને. પ્લસ આ મચ્છરનો જે વીડિયો છે, મચ્છરના વીડિયો માટે હું કહું કે જો રાજકોટમાં જ એવું કહેતા હોય કે સિવિલ આપણા આટલા કેસ છે રાજકોટની અંદર ડેન્ગ્યુ ને મલેરિયાના, તો તમે સિવિલ હોસ્પિટલમાં જો, તમે ત્યાં મચ્છર હતું ત્યાં તો તમે કાંઈ કરતા નથી.